ગુજરાતમા સતત પડી રહેલા ભારે વરસાદને કારણે આવતીકાલે યોજાનાર DySOની પરીક્ષા મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં ગુજરાતમાં હાલ અનેક જગ્યાએ ભારે વરસાદ પડી રહ્યો છે અને ચાલુ અઠવાડિયાના બાકી દિવસોમાં પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે DySOની લેખિત પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે અને આ લેખિત પરીક્ષા માટેની નવી તારીખો ટૂંક સમયમાં આયોગની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં ભારે વરસાદના પગલે ગઈકાલ સાંજથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના તમામ અંડરપાસ બંધ કરાવવામાં આવ્યા હોવા છતાં આજે વહેલી સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસ ચાની કીટલી પર નોકરી કરતો રાજુ સિંધી નામનો યુવક મણિનગર અંડરપાસમાં થઈને પસાર થવા જતો હતો ત્યારે અંડરપાસમાં ડૂબી જવાથી તેનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે પોલીસે લાશનો કબજો લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે. સમગ્ર દેશભરમાં જન્માષ્ટમીની ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ઇસ્કોન મંદિર ખાતે જન્માષ્ટમીની ઉજવણી કરી હતી, જેમાં ભક્તોની ભારે ભીડ વચ્ચે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને પોલીસ કાફલામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઇસ્કોન મંદિર પહોંચ્યા હતા અને ભગવાનના વધામણા કર્યા હતા. સાથે જ ભગવાનની પૂજા આરતી કરીને રાજ્યની ઉન્નતિ અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી.